અને તેલ અથવા ઘી એવી 8 પ્રકારની વસ્તુ અને શ્રીફળ. શ્રીફળ હોય એટલે એમાં કોપરું હોય, એ પણ કીડીને અતિ પ્રિય. એટલે આમ ગણીએ તો 9 પ્રકારની વસ્તુ છે, એટલે 9 ભાતનું કીડિયારું ગણાય. આપણે કેમ 56 ભોગ કરીએ, ભગવાનને લગાવીએ, એમાં 9 ભાતનું કીડિયારું. એટલે તમારે પણ આ ખૂબ મોટો અત્યારે અવસર છે અને આવું સરસ આધ્યાત્મિક કાર્ય થઈ રહ્યું છે, તો બધા બેસીને મંથન કરો અને એક એવો કંઈક સંકલ્પ કરો કે આપણે હાલો આટલા નાળિયેર કરશું. એમાં કોઈ સહયોગ કરી શકે, ધન સ્વરૂપે છે, કોઈ વસ્તુ આપે, અને ગામ દ્વારા થાય એ અગત્યનું. કદાચ એવા પણ આમાં હશે કે બે ચાર જણા મળીને પણ બધો ખર્ચો આપી દે, પણ એના કરતા આખા ગામ જોડાય એવું થાય તો વધારે સારું. એના કારણો છે કે એ ઘરે ઘરે વિશેષ જશે. કદાચ આજુબાજુના ગામવાળા આવે શ્રીફળ લઈ જવા તો એને પણ આપવાના, અને કદાચ આજુબાજુના ગામવાળા આમાં જોડાય ભાઈ અમારે સેવા કરવા આવવું છે, નાળિયેર ફોલવા કે ભરવા કે લઈ જવા, કઈ કોઈ વસ્તુ આપે. અને એની સાથે સાથે કોઈ ઠંડા પીણા છાશ છે, કોઈ શરબત છે, કોઈ એને નાસ્તો કરાવવા આવે, એટલે જીવમાં જીવ બધા મળી જાય અને એ જ ઉત્સવ આપણું ધર્મનું કાર્ય પણ થાય અને સાથે સાથે જીવ દયાનું પણ થાય. અને આપણે સંસ્કૃતિમાં આપણા પુસ્તકોમાં તો એવું આનું વર્ણન છે કે એક શ્રીફળ કીડિયારુનું આપણે કરીએ અને મૂકીએ તો એક ગામને જમાડીએ એટલું એમાં પુણ્ય છે. માનો કે આપણે આ એક ગામ જમશે તો એમાં કેટલા જીવ રાજી થશે.
થોડી વાત કરો, થોડી પંચાયત કરો,
થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો,
થોડી થોડી વાત કરો, થોડી પંચાયત.
મજબૂત કરી લો, જાવો કૈલાસમાં.
મનને મજબૂત કરી લો, જાવું કૈલાસમાં.
કામ ક્રોધ લોભ મોહ તેના દુશ્મન છે.
કામ ક્રોધ લોભ મોહ એના દુશ્મન છે.
દિલમાંથી દૂર કરી દો, જાવો કૈલાસમાં. ખંડ કરી દો, જાવો કૈલાસમાં.
ભક્તિ અખંડ કરી લો.
પાપ બધા થશે, નાશ તારા માનસે.
પાપ બધા થાશે, નાશ તારા મળે.
માનવી.
ભવ ભવની બાવટ ભાંગશે રે.
એ ભવની બાવટ ભાગશે રે.
જાવું કૈલાસમાં.
આ પ્રેમથી શિવ ભજી લ્યો, જાવું કૈલાસમાં.
પ્રેમથી શિવ ભજી લો, જાવું કૈલાસમાં.
આ પ્રેમથી શિવ.